હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ALL in 1 channel. હું ઉર્વશી ધોળકિયા અને આજે અમે નીકળ્યા હતા બહાર, તો જોયું આ શ્રી ઓસવાળ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ. એટલે કે અત્યારે જૈન ધર્મમાં પર્યુષણના પવિત્ર પાવન તહેવાર ચાલી રહ્યો છે. પર્યુષણની તમને બધાને ખબર હશે, 8થી 9 દિવસનો તહેવાર હોય છે. આ જૈન સમાજમાં જૈન મંદિરમાં ખૂબ જ ઉત્સવ મનાવવામાં આવે છે. જેમ આપણે હમણાં શ્રાવણ માસ ગયો ત્યારે શિવજીની ભક્તિ, શિવાલય, બધા મંદિરમાં શિવજીની પૂજા વગેરે થતું હતું, એ રીતે જૈન સમાજમાં મહાવીર સ્વામીની પૂજા વગેરે થતું હોય છે. તો બહારથી ખૂબ જ સરસ શણગાર કરવામાં આવ્યો છે મંદિરનો. અને આ છે મંદિરના અંદર જતાની સાથે રંગોળી બનાવેલી છે, જે ઘઉંની બનાવેલી છે. બહુ જ સરસ રંગોળી બનાવેલી છે. કળશ બનાવ્યો છે, એમાં આબલાથી, ઘઉંથી, એ રીતે આસોપાલવથી થોડું ડેકોરેશન કરેલું છે. રંગોળી ખૂબ જ સુંદર લાગે છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે અંદર જઈશું, મંદિરમાં પ્રવેશ કરીશું, દર્શન કરીશું. જે અહીંયા મંદિરના ભગવાનના શણગાર હોય છે ને, જે મહાવીર સ્વામીના, એને આંગીના દર્શન કહેવામાં આવે છે. જૈન ધર્મમાં એને આંગી કહેવામાં આવે છે. તો ભગવાનના જે શણગાર છે એના દર્શન મંદિરમાં આપણે અંદર કરીશું. તો ચાલો તમને પણ બતાવું આંગીના દર્શન, એટલે કે આંગી જ ખાલી બોલવામાં આવે છે. તમે પણ જુઓ અને દર્શન કરજો. અહીંયા અંદર જાજી વાતો આપણે નહીં કરીએ, બધા દર્શન કરવા આવ્યા હોય એમને થોડું ડિસ્ટર્બ ના થાય એટલા માટે.
હા, દેરાસર છે.
<laughs> જય હો મહાવીર સ્વામી પ્રભુ. ખૂબ સરસ મંદિરમાં ડેકોરેશન કરવામાં આવ્યું છે. મહાવીર સ્વામી પ્રભુની જય હો. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરશો અને બધાને જય જિનેન્દ્ર. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરાણમ, નમો ઉજ્જવયાણમ, નમો લોહી સવસાણુનમ, એસ પંચ નમોકારો સવ પાપણાશણો મંગલામ ચ સંવત્સેમ પઢમ હવૈ મંગલમ.